તો હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. માં KHODIYAR EDUCATION ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે, શું કરવાનું છે આપણે T Y B Com SEM સિક્સમાં સ્ટેટિસ્ટિક વિષયમાં નિયુક્તિની સમસ્યા, જેનો આ પાર્ટ કયો છે, સેકન્ડ પાર્ટ છે. ફર્સ્ટ પાર્ટમાં મેં તમને થોડા સ્ટેપ સમજાવેલા હતા. આપણે આ નિયુક્તિની સમસ્યાનું ચેપ્ટર ચાલે છે, જેમાં હંગેરિયનની રીત, બસ એક જ એક જ રીત છે આ ચેપ્ટરમાં, હંગેરિયમની રીત. જો આ ચેપ્ટરમાં કેવા કેવા દાખલા આવે હું તમને કહી દઉં. જો પહેલે છે ને હું આખા ચેપ્ટર તમને એક બેઝિક વસ્તુ કહી દઉં, પછી આપણે આખું સ્ટેપ બાય સ્ટેપ બધું જોઈ લેવું, બરાબર, કે આપણે કયા કયા પોઈન્ટ ભણવાના છે. એટલે કે ટૂંકમાં એમ કે આ ચેપ્ટરમાં આપણે છે ને કેટલા પોઈન્ટ આવી શકે છે એવું બધું તમને અહીંયા સમજાવી લઉં. જો સૌથી પહેલાં તમારો કેવો પોઈન્ટ આવ્યો ખબર, કે તમને છે ને લઘુત્તમ કોષ્ટક આપેલું હોય. કયું કોષ્ટક? લઘુત્તમ. જો કંઈ નહીં કીધું હોય ને તો એ સમજવાનું સૂચનામાં કે આ લઘુત્તમ કોષ્ટક છે. આ લઘુત્તમ કોષ્ટક પરથી તમારે શું કરવાનું? હાર કોષ્ટક બનાવવાનું, હાર કોષ્ટક. અને આ હાર કોષ્ટક પરથી તમારે શું બનાવવાનું છે? સ્તંભ કોષ્ટક. આખો સ્ટેપ જ હું તમને સમજાવી દઉં. આ સ્તંભ કોષ્ટકમાં તમને શું કરવાનું છે? પેલી રેખાવાળું કરવાનું છે, રેખાવાળું, બરાબર. પછી તમને શું કરવાનું? કાર્યની વહેંચણી કરવાની. અને આ કાર્યની વહેંચણી આપણે પહેલા પાર્ટમાં જોયું હતું કે કાર્યની વહેંચણી આપણે ક્યાંથી કરવાની, પેલું ખબર આપણે શું કરતા હતા કે રેખા પાડતા હતા. ક્યારે? કે ભાઈ સ્તંભ કોષ્ટકમાં રેખા ઇક્વલ ટુ શું થાય? શ્રેણિક થાય. એટલે કે રેખાની સંખ્યા શ્રેણિક જેટલી જ થવી જોઈએ, એ આપણે શીખેલા હતા, બરાબર છે. પછી આપણે શું કરતા હતા કે ભાઈ કાર્યની વહેંચણી કરતા હતા કે એક જ કર્મચારીને ઓછામાં ઓછા ખર્ચે, એટલે કે પેલા ઝીરો પર આપણે સર્કલ કરતા હતા, એ કરતા હતા. ક્યારે? કે જ્યારે રેખા ઇક્વલ ટુ શ્રેણિક થાય. માની લો કે રેખા ત્રણ છે તો શ્રેણિક પણ ત્રણ જ હોવો જોઈએ, એટલે કે થ્રી બાય થ્રીનો જ હોવો જોઈએ, એ રીતનું. પછી આપણે કાર્યની વહેંચણી કઈ રીતે કરતા હતા? તો હું આવી રીતે લખતો હતો, ખબર છે, એ બી સી. પછી માની લો કે એને આપણે એક્સ આપ્યું, આ બીને આપણે વાય આપ્યું અને આને ઝેડ આપ્યું. તો પછી અહીંયા આપણે આ કયો ખર્ચ થાય, એ આ બધી રકમ આપણે ક્યાં જોવાની હોય, અહીંયાની રકમ. તો આ જે લઘુત્તમ કોષ્ટકવાળું હોય ને, જે આપણી રકમમાં આપેલું હોય એ આંકડા અહીંયા આપણે જોતા હતા કે જેને જેને કાર્યની વહેંચણી થઈ હોય એ. પછી અહીંયા આપણે શું કરતા હતા? ટોટલ લખતા. અને અહીંયા આપણે શું કહીએ કે કુલ ન્યૂનતમ ખર્ચ, કુલ ન્યૂનતમ ખર્ચ, અથવા તો આપણે એને એમ પણ કહી શકીએ કે કુલ લઘુત્તમ ખર્ચ, અથવા આપણે એમ પણ કહી શકીએ કે કુલ ઓછામાં ઓછો ઓછામાં ઓછો ખર્ચ, અથવા તો સમય પણ આપણે કહી શકીએ એને, બરાબર છે. જો એક આવો સ્ટેપ આવે ફ્રેન્ડ્સ તમને, બરાબર, કે લઘુત્તમ કોષ્ટક પરથી હાર કોષ્ટક બનાવવાનું, હાર કોષ્ટક પરથી સ્તંભ કોષ્ટક બનાવવાનું. સ્તંભ કોષ્ટકમાં આપણે શું કરવાનું? પેલું રેખાવાળો પાર્ટ જોવાનો અને રેખા બનાવવાનો. પછી આપણે ચેક કરવાનું કે રેખા ઇક્વલ ટુ શ્રેણિક થાય છે. જો આપણે એવા પણ દાખલા કરશું કે જેમાં રેખા ઇક્વલ ટુ શ્રેણિક ન થાય, બરાબર છે. એટલે તમે પહેલો પાર્ટ મારો ધ્યાનથી જોઈ લો, હું એકદમ શાંતિથી ભણવાનું, કોઈ ઉતાવળ નહીં કરે તમારે ભણવામાં, બરાબર છે. એકદમ સ્ટેપ બાય સ્ટેપ આપણે શાંતિથી સમજવાનું છે.
અને જો પછી આપણે શું કરતા કે ભાઈ કાર્યની વહેંચણી કરતા હતા સર્કલ કરીને. હવે જો આજનો જે દાખલો છે ને, આ આપણે કેવું છે, કોમન પોઈન્ટ છે કે ભાઈ લઘુત્તમ કોષ્ટક પરથી કરતા હતા. હવે આજનો જે પોઈન્ટ છે ને એ કેવો હશે ખબર તમને? આજનો આપણો નવો પોઈન્ટ, આજનો નવો પોઈન્ટ આપણો કેવો હશે કે તમને છે ને મહત્તમ કોષ્ટક આપેલું હોય. શું આપેલું હોય? મહત્તમ કોષ્ટક. તો આપણે શું કરવાનું છે ફ્રેન્ડ્સ કે મહત્તમ કોષ્ટકને કેમાં કન્વર્ટ કરવાનું હોય? લઘુત્તમ કોષ્ટકમાં. કેમાં? લઘુત્તમ કોષ્ટકમાં. જો તમે છે ને નોટ બનાવીને રાખજો મારી, હું જે બોલું, હું જે પોઈન્ટ્સ બોલું એ તમારે લખી દેવાના હાસ્યમાં. જો તમને છે ને આ લઘુત્તમ કોષ્ટક હોય ને, લઘુત્તમ કોષ્ટક હંમેશા યાદ રાખજો કે આ લઘુત્તમ કોષ્ટક પરથી જ કયું કોષ્ટક બને? હાર કોષ્ટક બને. ને હાર કોષ્ટક પરથી કયું કોષ્ટક બને? સ્તંભ કોષ્ટક બને. સમજ પડી? હવે જો લઘુત્તમ કોષ્ટક આપણે નહીં આપેલું હોય તો એની જગ્યા પર ત્યારે શું આપેલું હોય ખબર? એની ઉપર જો મહત્તમ કોષ્ટક આપેલું હોય, મહત્તમ કોષ્ટક. એટલે તમારે શું જોવાનું ખબર કે મહત્તમ કોષ્ટક આપેલું હોય ને તો મહત્તમ કોષ્ટક પરથી પહેલાં લઘુત્તમ કોષ્ટક બનાવો, લઘુત્તમ કોષ્ટક પરથી હાર કોષ્ટક, હાર પછી સ્તંભ, એ રીતે હોય. ક્યારે કે જ્યારે ભાઈ આ આપ્યું જ નથી તો પહેલાં આપણે રકમમાં આ આપેલું હોય અને આના પરથી આ બનાવો, એટલે આપણે આના પરથી હાર બની જાય, હાર પરથી સ્તંભ કોષ્ટક બની જાય અને પછી આપણે કાર્યની વહેંચણીવાળો પોઈન્ટ આવે. સમજ પડી? તો હવે જો આ દાખલો અહીંયા કેવો લીધો છે ખબર કે એમાં મહત્તમ કોષ્ટક આપેલું છે. આપણે છે ને બધા દાખલા અલગ અલગ કરશો અને પછી છે ને છેલ્લે બધા દાખલા મિક્સ કરાવવા, એટલે તમારું બધું રિવિઝન થઈ જાય. એટલે શાંતિથી આપણે ભણવાનું છે, કોઈ ઉતાવળ નહીં કરવાની. અને જો આપણી એપ્લિકેશનમાં છે ને ફાસ્ટ સ્પીડ ફોરવર્ડનો બી ઓપ્શન આવે છે, એટલે કે એમાં છે ને તમે મારો વિડીયો સ્પીડ વધારીને પણ જોઈ શકો, સ્પીડ ઓછો કરીને પણ જોઈ શકો. એટલે પરીક્ષા વખતે સ્પીડ વધારીને જલ્દી જલ્દી તમારા બધા વિડીયો જોઈ લેવા હોય તો એ રીતે પણ જોઈ શકો, સ્પીડ ઓછી કરીને પણ જોઈ શકો. એ રીતનું બધું ફીચર્સ મૂકેલા જ છે. ચાલો તો હવે પહેલાં આપણે આટલું પૂછી પૂછી કાઢીએ. જો હવે તમને એમ પ્રશ્ન થતો હોય ને કે સર અમને ખબર કઈ રીતે પડે કે આ મહત્તમ કોષ્ટકને લઘુત્તમ કોષ્ટક આપેલો, તો જો હું તમને કહું છું, જો તમને એમ પૂછે કે મહત્તમ ખર્ચ શોધો, શું પૂછે? કુલ મહત્તમ ખર્ચ, તો તમને સમજી જવાનું કે રકમમાં છે ને મહત્તમ કોષ્ટક આપેલો, તો પહેલાં મહત્તમ પરથી લઘુત્તમ બનાવવું પડે. હવે કેવી રીતે બનાવવાનું એ હું આ દાખલામાં શીખવાડા. પછી તમને એવી કોઈ વાક્ય રચના આપેલી હોય કે જેની તમને એ રીતે ખબર પડી શકે કે ભાઈ આ મહત્તમ કોષ્ટક જ રકમમાં આપેલું છે, અને તમને એવું કંઈ સૂચના જ નહીં હોય કે ભાઈ આ મહત્તમ છે જ નહીં, તો સમજી લઉં કે લઘુત્તમ કોષ્ટક છે. તો આપણે ડાયરેક્ટ જ પહેલાં એમાંથી હાર અને સ્તંભ કરાવી દેવાના. સમજ પડી? ચલો તો હવે આપણે આ દાખલો એવો છે ને અહીંયા કે આ દાખલો, આ રકમ જે આપેલી ને મહત્તમ કોષ્ટકની આપેલી છે. આપણે મહત્તમ કોષ્ટક પરથી લઘુત્તમ કોષ્ટક બનાવવું, પણ એ પહેલાં આપણે ખબર પડવી જોઈએ કે આ મહત્તમ કોષ્ટક કહેવાય છે કેમ? આપણે કઈ રીતે ખબર પડી કે શું એમાં એવી કોઈ સૂચના છે, શું એમાં સ્પેશિયલ એવું કહી દીધેલું છે કે આ તમે મહત્તમ કોષ્ટક જ આપેલું છે? તો આપણે દાખલાની રકમ વાંચીએ એટલે આપણે ખબર પડશે. જો નીચેની માહિતી ચાર અધ્યાપકો અને અને ચાર કોર્સ ભણાવવાની યોગ્યતા વિશેની સાપેક્ષ રેટિંગ દર્શાવે છે. શું કહે છે કે નીચેની આ જે માહિતી આપેલી છે એ ચાર અધ્યાપકો, એટલે કે આ એ બી સી ડી ચાર પ્રોફેસર છે એમ કહે છે. આ અધ્યાપકોની એટલે કે આ પ્રોફેસરોની ચાર કોર્સ ભણાવવાની યોગ્યતા, એટલે કે આ પહેલો, બીજો, ત્રીજો, ચોથો યોગ્યતા વિશેની સાપેક્ષ રેટિંગ દર્શાવો એમ કહે છે. અભ્યાસકીય ગુણવત્તા વધે તે રીતે અધ્યાપકને કોર્સ માટે નિયુક્ત કરો. જો હવે તમે આમાં એક પોઈન્ટ જોયો હશે કે આમાં તો કશે કીધું જ નથી કે મહત્તમ કોષ્ટક આ આપેલું છે, પણ મને કઈ રીતે ખબર પડી કે આ મહત્તમ કોષ્ટક આપેલું? તો જો એક પોઈન્ટ તમે ધ્યાનથી સમજો મેન્ટલી, જો અહીંયા એવું કહે છે, જો અભ્યાસકીય ગુણવત્તા વધે તે રીતે અધ્યાપકોને કોર્સ માટે નિયુક્ત કરો. જો વધે, બરાબર, મહત્તમ અધ્યા અભ્યાસકીય ગુણવત્તા વધે તો ક્યારે અભ્યાસકીય ગુણવત્તા વધે ખબર છે? કે જ્યારે પ્રોફેસરને આપણે આ બધા કોર્સ માટે, એટલે કે આ માની લો કે એને આપણે આ પહેલો કોર્સ આપીએ છીએ તો એ માટે આપણે એને ફી પણ વધારે આપવી પડે, બરાબર, એના માટે આપણે એને સેલરી આપણે વધારે આપવી પડે, તો તો એ અભ્યાસની આખી ગુણવત્તા વધી જશે. એટલે આમાં આપણે હવે શું જોવાનું કે મહત્તમ ખર્ચ થાય તો હવે આપણે શું કરવાનું, સમજ પડી? જો આ રીતે સમજાય, ખબર પડી કે જો અહીંયા તમને ચોખ્ખું કહી દીધું છે કે અભ્યાસકીય ગુણવત્તા વધે તે રીતે અભ્યા અધ્યાપકોને કોર્સ માટે નિયુક્ત કરો. સમજ પડી ગઈ તમને? હજુ પણ નહીં સમજ પડી હોય તો તમે આગળના દાખલા જોજો. હવે આપણે હજુ બહુ બધા દાખલા કરવાના છે એટલે અમને ટેન્શનમાં નહીં આવી જાય. એમ તો તમને ખબર પડી જ ગઈ હશે કે અભ્યાસની ગુણવત્તા વધે એનો મતલબ શું થાય. જો અભ્યાસની ગુણવત્તા વધે એટલે શું કે એ વિષય એ પ્રોફેસરને એટલો સારી રીતે ભણાવવાનો છે ને કે એની ગુણવત્તા વધી જાય, અને જો એ સારી રીતે ભણાવશે ને એ એટલો ચાર્જ બી લેશે. સમજ પડી? એ ચાર્જ પણ લેશે, એટલે આપણે મહત્તમ ખર્ચ શોધવાનો છે. સમજ પડી? હવે આપણે ઓછો ખર્ચ નહીં, હવે આપણે મહત્તમ ખર્ચ શોધવું એ રીતે. તો આ કોષ્ટક કેમ છે? મહત્તમ ખર્ચ કોષ્ટક છે. પણ આપણે શું કરવાનું? આ મહત્તમ ખર્ચ કોષ્ટક પરથી લઘુત્તમ ખર્ચ કોષ્ટક બનાવશું, લઘુત્તમ ખર્ચ કોષ્ટક પરથી હાર કોષ્ટક, હાર કોષ્ટક પરથી સ્તંભ કોષ્ટક. સમજ પડી? ચાલો તો આની ઉપર આપણે એવું હેડિંગ અહીંયા આપી દઈએ હમણાં કે આ કયું કોષ્ટક આપેલું છે? મહત્તમ ખર્ચ કોષ્ટક. જો હું એકદમ ડિટેલ્સમાં તમને સમજાવી દીધું છે, બરાબર? તો હવે આપણે આના પરથી બનાવીએ. અહીંયા હવે નવું હેડિંગ આપી દેવાનું, લઘુત્તમ ખર્ચ કોષ્ટક. હવે તમે પ્રશ્ન થતો હોય કે સર એ તો કેવું કે ભાઈ લઘુત્તમ ખર્ચ કોષ્ટક બને કેવી રીતે? તો હું સમજાવવા બહુ ઇઝી એટલે બહુ ઇઝી છે, તમે શાંતિથી જોજો આખો વીડિયો, સ્કીપ નહીં કરતા. તો ચાલો સૌથી પહેલાં પહેલો સ્ટેપ આપણો શું છે ખબર? લઘુત્તમ ખર્ચ કોષ્ટક બનાવવા માટે કે જે પહેલાં આપેલું ને એ લખી દઉં. એટલે કે શું, આ અંદરના આંકડા નહીં લખવાના, હમણાં એ બી સી ડી લખી દઉં અને આ કોષ લખી દઉં એક બે ત્રણ ચાર. ચલો તો આપણે લખી દઈએ છીએ. જો આ એક, આ બે, આ ત્રણ ને આ ચાર. અહીંયા આપણે પ્રોફેસર લખી દઈએ, પ્રોફેસર એ, પ્રોફેસર બી, આ સી અને ડી.
ચાલો, જો આમાં પહેલાં સૌથી પહેલાં એ જ જોઈ લો તમે કે આપણો ચોરસ શ્રેણિક છે, આપણો સ્ટેપ વન પેલો ચોરસ શ્રેણિક છે, બરાબર? તો આપેલો શ્રેણિક કેવો છે? ચોરસ શ્રેણિક હોવો જોઈએ, એટલે જેટલી હાર છે એટલા સ્તંભ હોવા જોઈએ. તો આમાં એવું જ છે. ચાલો, તો આપણે શું કરીએ લઘુત્તમ કોષ્ટક બનાવવા માટે? જો હું એક સ્ટેપ કહું છું, તમે ધ્યાન રાખજો, બહુ ઇઝી સ્ટેપ છે, આવું કશે બનાવે નહીં. તમને હું જોવાનું ખબર, એક નોંધ લખી દો, નોંધ લખી દો કે જ્યારે મહત્તમ ખર્ચ કોષ્ટક પરથી લઘુત્તમ ખર્ચ કોષ્ટક બનાવવાનું હોય ત્યારે મહત્તમ ખર્ચ કોષ્ટકમાં મોટામાં મોટો આંકડો શું કરવાનો છે? પસંદ કરવાનો છે. કયો આંકડો? મોટામાં મોટો આંકડો પસંદ કરવાનો છે, મહત્તમ આંકડો. તો જુઓ, આ આખામાં મોટામાં મોટો આંકડો કયો છે ખબર તમારો? હા, તમે જુઓ, મોટામાં મોટો આંકડો આખા કોષ્ટક, એવું નહીં કે એક હારમાં કે એક સ્તંભમાં, આખા કોષ્ટકમાં, આ અહીંયાથી આખા કોષ્ટકમાં જો મોટા મોટા આંકડો કયો તો જો તમારે અહીંયા સિત્તેર બે વખત દેખાય છે, તો કંઈ ચિંતા કરવાની નથી, ભલે બે વખત છે. એટલે તમને ખબર પડી કે અહીંયા કે ભાઈ સિત્તેર મોટામાં મોટો આંકડો છે. તો હવે તમારે શું કરવાનું છે ખબર? જ્યાં સિત્તેર છે ને ત્યાં તમારે શૂન્ય મૂકી દેવાના, અહીંયા શૂન્ય ને અહીંયા શૂન્ય, થઈ ગયો. હવે શું કરવાનું છે કે આ બધાને છે ને સિત્તેરમાંથી શું કરી દેવાના? માઇનસ, બસ. એટલે તમારું લઘુત્તમ ખર્ચ કોષ્ટક બની ગયું. કેટલું સિમ્પલ છે. જો હું પાછું સમજાવું, નોંધ લખાવું તમને. ચાલો જો ભાઈ, લઘુત્તમ ખર્ચ કોષ્ટક કઈ રીતે બને? આ લઘુત્તમ ખર્ચ કોષ્ટક, આપણો વિડીયો ભલે લાંબો બનતો હોય ને પણ ચાલશે, પણ તમને ખબર પડી જવી જોઈએ. જો મહત્તમ ખર્ચ કોષ્ટકમાં મહત્તમ ખર્ચ કોષ્ટકમાં મોટામાં મોટામાં મોટો આંકડો પસંદ કરી તેની જગ્યા પર શૂન્ય મૂકવું અને બાકીના પ્રાપ્તાંકો બાકીના પ્રાપ્તાંકો મોટા આંકડામાંથી મોટા આંકડામાંથી બાદ કરવા. થઈ ગઈ નોંધ, બરાબર? એટલે તમારું લઘુત્તમ ખર્ચ કોષ્ટક જો કેટલું મેં ડિસ્ક્રિપ્શનમાં સમજાવી લીધું, જો આટલું ફાઇન નહીં સમજાવે કોઈ. ચાલો જો હવે આપણે શું કરવાનું છે, જો હજુ એક શોર્ટકટ ટ્રીક તમને આપા. તમે શું કરશો ખબર? જો તમે શું કરશો, મેં તમને કીધું ને કે ભાઈ આ સિત્તેરમાંથી બધા આંકડા બાદ કરો, તો તમે ફટાફટ શું કરો ભાઈ, આ સિત્તેર, આ સિત્તેરમાંથી સાઠ, ભાઈ એટલે કેટલા આવ્યા? દસ. તો તમે અહીંયા દસ લખી દેવો. પછી પાછું આ ઓનનું બટન દબાવો, પાછો સિત્તેર, સિત્તેરમાંથી હું બાદ કરો ચાલીસ, એટલે તમારે અહીંયા ત્રીસ આવશે. પણ આમાં કેટલી બધી વાર લાગે, તમે સિત્તેર દબાવો, પાછા આ સાઠ, ચાલીસ, સાઠ, આ વીસ, સાઠ, પચાસ, કેટલી વાર લાગે? તો એક શોર્ટકટ બતાવો, તમારે શું કરવાનું હોય ખબર? જો તમારે શું કરવાનું, આપણે અહીંયા પહેલી લાઇનથી ચાલુ કરીએ, પહેલી લાઇનથી. જો આ જેને આ રીતની ફાવે તો કંઈ નહીં, જેને જે રીતે આવડે, પણ હું એક શોર્ટકટ બતાવું એ રીતે કરજો.
જો સૌથી પહેલાં જો અહીંયા કેલ્સી લેવાનું તમને, કેલ્સીમાં જો અહીંયા પહેલો આંકડો આપણો કયો છે? સાઠ છે. સાઠ છે તો પહેલાં સાઠ ટાઈપ કરી દો કેલ્સીમાં, આ સાઠ થઈ ગયું. હવે આપણે છે ને માઇનસની નિશાની દબાવવાની. હવે આપણો મોટા મોટા આંકડો કયો છે? સિત્તેર, તો એ દબાવી દો અને ઇક્વલ ટુ કરી દો, એટલે કેટલા આવ્યા? માઇનસ દસ આવ્યો. પણ આપણે કેવું છે, ધનમાં અંદર લખવાની, માઇનસમાં નથી લખવાની, કારણ કે સિત્તેરમાંથી સાઠ જાય તો દસ જ આવે, એટલે અમને માઇનસ પ્લસમાં કોઈ નહીં આવે, કોઈ ધ્યાન નહીં આપતા, ખાલી પ્લસ આવે તો અહીંયા લખી દઉં દસ. હવે શું કરવાનું? હવે મોટાભાગના વિડીયો છે ને અહીંયા વિદ્યાર્થીઓ અહીંયા ઓન દબાવી દેશે. હવે નહીં, જો શું કર્યું પાછું હું બતાવજો, આ સાઠ માઇનસ સિત્તેર તો દસ આવ્યા, તો અહીંયા દસ લખી દીધા, બરાબર છે. હવે શું કરવાનું છે તમને કંઈ નહીં, જો ઓનનું બટન નહીં દબાવવાનું, એવું ને એવું જ રહેવા દેવાનું. હવે ડાયરેક્ટ તમારે શું કરી દેવાનું, પાછું ચાલીસ દબાવવાનું, ચાલીસ એટલે કે આ ચાલીસ જે છે ને એની બાજુની એ ઇક્વલ ટુ, તો જો ત્રીસ આવી ગયા. જો સિત્તેરમાંથી ચાલીસ હજાર કેટલા રહે? ત્રીસ થઈ ગયો ને. કંઈ નહીં, હવે ખાલી આંકડા જ દબાવવાના છે. એટલે તમે એક વાત ખબર પડી કે સિત્તેર છે ને, આપણે શું કર્યું ખબર, આ સાઠમાંથી સિત્તેર માઇનસ, તો સિત્તેર છે ને, સિત્તેરનો આંકડો એ કેલ્સીએ તમને કેચઅપ કરી નાખ્યો. હવે બધું એમાંની ખાલી બાદ કર્યા કરવાનું, બસ એ રીતનું હોય. ચલો હવે જો સાઠ પાછું દબાવીએ, ઇક્વલ ટુ આવી ગયું દસ. જો કેટલું સિમ્પલ છે. અને આપણે અંદર માઇનસ આંકડા નથી લખવાના, કારણ કે આપણે ખબર છે કે ભાઈ આ સિત્તેર છે તો આ બધામાંથી આપણે બાદ કરો તો ધન જ આંકડા આવે અહીંયા, એટલે. ચાલો હવે જો વીસ છે તો પાછું ખાલી વીસ દબાવીએ અને ઇક્વલ ટુ, ચાલો પચાસ આવી ગયા. એ રીતનું કરવાનું, સ્માર્ટનેસ વાપરવાની. ચાલો અહીંયા દસ, પછી જો સિત્તેરમાંથી પચાસ અહીંયા વીસ. જો ભલે મને તો અમને મોઢે આવડે, મેં બધું મોઢે કરી નાખતે, પણ આપણી ભૂલ નહીં પડે ને એટલે આપણે કેલ્સીમાં કરવાનું હોય. ચલો હવે અહીંયા કેટલા છે? વીસ, એટલે અહીંયા પચાસ. પછી જો અહીંયા ત્રીસ છે તો પાછું આપણે ત્રીસ દબાવીએ એટલે અહીંયા ચાલીસ આવી ગયા. ચલો અહીંયા જો ચાલીસ છે તો આપણે ચાલીસ દબાવીએ તો અહીંયા આવી ગયા ત્રીસ. જો અહીંયા સિત્તેર સિત્તેર તો તારો મેં શૂન્ય મૂકી દે. હવે અહીંયા સાઠ છે તો આપણે સાઠ દબાવી દઈએ અને ઇક્વલ ટુ કરી નાખીએ એટલે દસ. હવે શું કરવાનું, જો અહીંયા ત્રીસ છે તો કેટલા આવે? જો અહીંયા તો ત્રીસ એકવાર આવી ગયેલા હતા અહીંયા, એટલે અહીંયા કેટલા આવે? ચાલીસ. પછી જો અહીંયા દસ તો ચલો દસ તો સાઠ. ચલો અહીંયા વીસ, પચાસ અને અહીંયા ચાલીસ આવ્યા તો ત્રીસ. આ આપણું બની ગયું ફ્રેન્ડ્સ લઘુત્તમ ખર્ચ કોષ્ટક. સમજ પડી? આ આપણું શું બની ગયું? લઘુત્તમ ખર્ચ કોષ્ટક. હવે આપણે દાખલો એઝ it is જે પહેલાં કરતા હતા, પહેલા પાર્ટ આપણે જોઈ લો એ રીતે કે ભાઈ પહેલાં હાર કોષ્ટક બનાવવા આના પરથી. હવે આપણે હમણાં આ ધ્યાન નહીં રાખવાનું, હવે ખાલી આપણે હમણાં આ ધ્યાન રાખવાનું. શું? હાર કોષ્ટક હવે આપણે આના પરથી બનાવવાનું. ચલો તો હવે આપણે એના પરથી હાર કોષ્ટક બનાવી દઈએ. જો અહીંયા હવે આ નોંધ મેં ભૂસી કરું છું, આપના ખબર પડી ગઈ? જો કેટલું ઇઝી છે. અને તમને જો તમને કોઈ બીજું ભણાવે તો તમને શું થાય કે ગૂંચવાઈ જાઓ. તમારામાં છે ને એવું બધું હવે એક્સ આઈ જે એવા બધા શબ્દો ઉમેરે, રેખા પાડો ને ત્યારે પણ. તો આપણે આ રીત બધી કરજો, આ રીતમાં તમને માર્ક આવવાના જ છે. ચાલો તો અહીંયા આપણે હેડિંગ આપી દઈએ હાર કોષ્ટક, હાર કોષ્ટક. ચાલો તો આપણે શું પહેલાં એઝ it is આવે કે આ એબીસીડી લખી દઉં, આ એક બે ત્રણ ચાર લખી દઉં. આપણે લખી દઈએ એક બે ત્રણ ચાર, એ બી સી ડી થઈ ગયું. હવે શું કરવાનું છે? પહેલાં આપણે વ્યવસ્થિત દોરી દઈએ જરાક.
ચાલો હવે જોજો, હવે કંઈ નહીં, આપણે જે કરતા હતા એ જ. જો દસ પહેલી હારમાં જોવાનું, હારમાં હાર કોષ્ટક છે એટલે એની હારમાં જો, એની હારમાં નાનામાં નાનો આંકડો કયો છે? શૂન્ય. તો જ્યાં ઝીરો છે ત્યાં શું મૂકી દઉં? શૂન્ય. કેમ આપણે આવું કરીએ તમને ખબર છે? માની લો કે અહીંયા નાનામાં નાનો આંકડો બે હટે ને, બે, તો પણ આપણે અહીંયા શૂન્ય જ મૂકતે. મેં તમને નિયમ સમજાવેલો કે જે હારમાં નાનામાં નાનો આંકડો ગમે તે હોય ત્યાં શું મૂકી દેવાનું? શૂન્ય મૂકી દેવાનું. એવું નહીં સમજતા કે અહીંયા શૂન્ય છે એટલે શૂન્ય મૂક્યો, એવું નથી. ચાલો હવે જો બીમાં અને એક શોર્ટકટ ટ્રીક બીજી બતાવો કે જો હાર અને સ્તંભમાં શૂન્ય આવે ને તો એ જ લાઈન બેઠી લખાઈ જાય. કેમ ખબર? કારણ કે જો હવે આ શૂન્યમાંથી આપણે આ બધું બાદ કરીએ ને તો એ જ સંખ્યા આવવાની છે ને. ચાલો તો આપણે બેઠું લખી દઈએ દસ, પછી કેટલા છે? ત્રીસ, આ દસ થઈ ગયું. એટલે કે દસમાંથી ઝીરો બાદ કરે તો પણ દસ જ આવે, ત્રીસમાંથી ઝીરો બાદ કરે તો પણ ત્રીસ આવે, અને દસમાંથી ઝીરો બાદ કરે તો બી દસ જ આવે. ચલો હવે આમાં જો આમાં બી એવું જ છે, નાનામાં નાનો આંકડો કયો છે? ઝીરો, તો ઝીરો પહેલાં મૂકી દઈએ. ચલો હવે શું કરવાનું? જો ધ્યાન રાખજો, હે ઝીરો છે એટલે અહીંયા ઝીરો નહીં મૂકતો. જે નાનામાં નાનો આંકડો હોય ને, હવે માની લો કે અહીંયા નાનામાં નાનો આંકડો ત્રણ હતો, તો ત્રણની જગ્યાએ મેં અહીંયા શું મૂકતે? ઝીરો, અને આ બધામાંથી ત્રણ બાદ કરતે, એ રીતનું છે. ચાલો પણ આપણે અહીંયા ઝીરો છે એટલે આપણે ખાલી અહીંયા ઝીરો જ મૂકી દીધેલું છે. હવે જો આ પચાસ દસ વીસ તો બેઠું જ આવી જશે, આ પચાસ, આ દસ ને આ વીસ. ચાલો હવે જો સી, હવે જો અહીંયા તમને ખબર પડી જાય આ પચાસ ચાલીસ ત્રીસ ને દસ, નાનામાં નાનો આંકડો કયો છે? દસ, તો દસની જગ્યાએ આપણે શું મૂકી દેવું? ઝીરો. ખબર પડી ગઈ? હવે આપણે શું કરશું? આ દસમાંથી આ બધું બાદ, એટલે જો પચાસમાંથી દસ બાદ કરે તો શું આવે? ચાલીસ. ચાલીસમાંથી દસ બાદ કરે તો શું આવે? ત્રીસ. પછી જો ત્રીસમાંથી દસ બાદ કરે તો શું આવે? વીસ. થઈ ગયું. હવે જો ડીમાં પણ જો ચાલીસ સાઠ પચાસ ને ત્રીસ, નાનામાં નાનો આંકડો કયો છે? ત્રીસ, તો ત્રીસ અહીંયા મૂકી દઉં. સોરી ત્રીસની કેટલા મૂકવાના? ઝીરો, બરાબર છે? જે નાનામાં નાનો આંકડો હોય ત્યાં શું મૂકી દેવાનું? શૂન્ય. ચલો ચાલીસમાંથી ત્રીસ બાદ કરો તો કેટલા રહી? દસ. સાઠમાંથી ત્રીસ બાદ કરો તો કેટલા રહી? ત્રીસ. પછી જો પચાસમાંથી ત્રીસ બાદ કરો તો કેટલા રહી? વીસ. થઈ ગયું આપણું હાર કોષ્ટક. હવે આપણે શું બનાવવાનું? સ્તંભ કોષ્ટક. જો કેટલું ઇઝી છે ફ્રેન્ડ્સ, આ તો નાના છોકરા જેવું ચેપ્ટર છે, મેં તમને પહેલાં જ કીધેલું. ચાલો એક બે ત્રણ ને ચાર પહેલાં લખી દઉં. તો તમને એવું લાગે ને કે મેં જરાક ફાસ્ટમાં બનાવું છું, તો તમારે શું કરવાનું? સ્પીડ ઘટાડીને વીડિયો જોવો, બરાબર? આપણા બંને જ ઓપ્શન મૂકેલા છે એપમાં, એ બી સી અને ડી. ચાલો હવે આપણે સ્તંભ કોષ્ટક. જો સ્તંભ કોષ્ટક કેવી રીતે બને? તો હાર કોષ્ટક બનતી બને. હવે જો તમારે અહીંયા શું જોવાનું? સ્તંભ જોવાનો. સ્તંભ આ પહેલો તો એનો સ્તંભ જો, નાનામાં નાનો આંકડો કાં છે? તો જો અહીંયા દસ અને અહીંયા દસ, બંને નાનામાં નાના આંકડા છે, તો કઈ ચિંતા નહીં કરવાની, બંને જગ્યા પર શૂન્ય મૂકી દઉં.
એટલે તમારે શું નોંધ લાવવાની કે જ્યારે નાનામાં નાના આંકડા બે વખત આવે તો એ જગ્યા પર શું મૂકી દેવાનું? અને શૂન્ય, અને બાકીનું બાદ કરી દઉં. ચલો હવે જો દસમાંથી પચાસ જાય તો કેટલા રહે? તો ભાઈ ચાલીસ રહે. દસમાંથી ચાલીસ જાય તો કેટલા રહે? ત્રીસ. એટલે જો આપણે શું કરીએ ખબર છે, એમાંથી આ બધું બાદ કરીએ, એટલે કે અહીંયા ખાલી ધન સંખ્યા જ આવે, માઇનસ નહીં આવે. હંમેશા યાદ રાખજો, પોઝિટિવ આવશે. જો પચાસમાંથી દસ બાદ કર્યા તો ચાલીસ, ચાલીસમાંથી દસ બાદ કર્યા તો ત્રીસ, એ રીતનું આવે. પોઝિટિવ સંખ્યા, ધન સંખ્યા આવે. ચાલો હવે જો બીજા સ્તંભમાં જો નાનામાં નાનો આંકડો કયો તો દસ છે, તો દસની જગ્યા પર શું મૂકી દઉં? ઝીરો. ચલો ત્રીસમાંથી દસ જાય તો કેટલા રહે? વીસ. પછી જો અહીંયા પણ વીસ જ આવશે, અહીંયા બી વીસ જ આવશે, અહીંયા બી વીસ આવે, કારણ કે અહીંયા ત્રીસ ત્રીસ જ છે. જો ચલો હવે ત્રીજા સ્તંભમાં જો નાનામાં નાનો આંકડો કયો છે? દસ, તો આ શું મૂકી દઉં? ઝીરો. ચલો વીસમાંથી દસ બાદ કરો તો શું આવે? દસ. આ જો બધે વીસ જ છે એટલે દસ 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 જ આવશે. હવે જો અહીંયા બધા ઝીરો જ છે તો કઈ ચિંતા નહીં કરવાની, ઝીરો જ છે તો બધા ઝીરો જ મૂકી દો નહીં, કારણ કે નાનામાં નાના આંકડા એ જ છે. હવે મેઇન ભાગ આપણો શું આવ્યો ખબર? રેખા પાડવાનો. યાદ રાખજો, હંમેશા રેખા છે ને સ્તંભ કોષ્ટકમાં જ પડાય. ચાલો, અને આપણો રેખાનો તમને નિયમ તો ખબર છે ને, શું કે ઓછામાં ઓછી રેખાએ વધુમાં વધુ બિંદુ આપણે આવરી લેવાના છે. અને આપણો શું જવાબ આવે? રેખા ઇક્વલ ટુ શ્રેણિક આવશે, એટલે કે જેટલી રેખા આપણે થાય ને એટલી જ શ્રેણિકની સંખ્યા આવી જાય. ચાલો આપણે જોઈએ કે એટલું થાય છે કે નહીં. જો હું રેખા પાડતો પાછું શીખવાડું છું. જો મીંડા હમણાં હારમાં જોઈએ આપણે એક બે ને ત્રણ, એક જ હારમાં ત્રણ મીંડા આવી ગયા. તો હવે આપણે જો એમ પણ પાડી શકીએ ને હમણાં આટલી બધી ચાર ચાર રેખા થઈ, પણ એ રીતનું નહીં કરવાનું. જો આ એક જ રેખા પાડીને તમે ત્રણ મીંડા આવરી લીધા, એ રીતે જોવાનું કે મેં એટલે એવી કેટલી રેખા પાડું કે જેમાં બહુ બધા મીંડા આવી જાય, એ ટાઈપનું જોવાનું. તો જો મેં અહીંયા એક રેખા પાડી ખાલી જો ત્રણ મીંડા આવી ગયા, એ રીતનું કરવાનું. હવે જો અહીંયા ચાર છે, ચાર મીંડા છે, તો અહીંયા જો મેં એક રેખા પાડી દઉં ને તો જો ચારે ચાર મીંડા આવી ગયા, થઈ ગયું. હવે જો અહીંયા પણ છે અને અહીંયા પણ છે અને અહીંયા પણ મીંડું છે અને અહીંયા પણ મીંડું, તો મેં શું કરું ખબર? એમ પણ પાડી શકું અને એમ પણ પાડી શકું. ચલો મેં એમ પાડી દઉં, સારું થઈ ગયું. ત્રણ રેખા, તો જો હજુ એક શૂન્ય બાકી રહી છે. હવે જો હું એમ પણ પાડી શકું, ઊભી પણ પાડી શકું અને આ શૂન્ય લાઈનમાં એમ આડી પણ પાડી શકું. તો મેં આડી પાડું છું, કેમ ખબર? કારણ કે અહીંયા શૂન્ય છે ને એટલે. જો હવે તમારે શું જોવાનું છે કે ભાઈ રેખા ઇક્વલ ટુ શ્રેણિક થાય છે તો જ આગળ આપણે કાર્યની વહેંચણી થાય. તો હા જો થાય છે, જો રેખા ગણી લઉં, આ પહેલી રેખા, આ બીજી રેખા, આ ત્રીજી રેખા અને આ એક ઊભી ચોથી રેખા થઈ ગઈ. એટલે રેખાની સંખ્યા પણ ચાર જ બની અને આ શ્રેણી પણ આપણે જો ફોર બાય ફોર જ છે. એટલે હવે આપણે અહીંયા કાર્યની વહેંચણી થઈ શકે. હવે કાર્યની વહેંચણી ખાસ જોજો કે એક જ કર્મચારીને એક જ કાર્ય અપાઈને ઓછામાં ઓછા ખર્ચે આપણે આપવાનું છે હમણાં. સમજ પડી? હમણાં આપણે આમાં ઓછામાં ઓછા ખર્ચે જ જોવાનું છે. ચાલો જો હવે જો આમાં જો હવે આમાં તમે એમ વિચાર કરતા હશો ભાઈ એમાં તો અહીંયા જો અહીંયા બી ઝીરો, અહીંયા બી ઝીરો ને અહીંયા પણ ઝીરો, તો અમે સર્કલ કોની પણ કરીએ? તો જો એક દાખલાને છે ને ઇઝી બનાવવાની એક રીત આપું છું તમને, જેમાં સિંગલ ઝીરો છે ને એને પહેલે રાઉન્ડ કરી દો. જો એટલે જો આ સીની હારમાં જો અહીંયા સિંગલ ઝીરો છે, આ રહ્યો જો, તો એને હાર આપી દો, એટલે કે એની પર રાઉન્ડ કરી દો. એટલે આપણે આ સી નામના પ્રોફેસરને કયું કાર્ય આપી દીધું? આ ચોથું કાર્ય, આ ચોથો કોર્સ આપી દીધો આપણે. ખબર પડી? હવે જો જેને ડબલ છે ને એક પછી શું આ એક કવર થઈ ગયો. હવે એમ જાણો કે કઈ હારમાં બે મીંડા છે, તો જો એક અહીંયા બી છે, આ ડીમાં, અને અહીંયા બીમાં પણ છે. હવે તમે વાત કરજો ફ્રેન્ડ્સ, જો તમે એકવાર વિચાર કરજો કે ચોથા નંબરનું આ જે કાર્ય છે ને, ચોથા નંબરનું કાર્ય એ તો આપણા સી વાળા ભાઈને આપી દીધું છે. એટલે હવે બીજા કશામાં બી જો બીજા કોઈ બી પ્રોફેસરમાં જો ચોથા નંબરમાં ઝીરો આવતું હોય ને તો એ નહીં થશે, કારણ કે આપણે પહેલેથી એને આપી દીધેલું છે. ચાલો હવે જો તો એટલે હવે આ તો આપણે ભૂલી જવાનું. તો હવે આપણી પાસે શું રહેશે ખબર? જો હવે ડીને આપણે છે ને આ જ આપી શકીએ ખાલી, સમજ પડી? આ તો નહીં આપી શકીએ કારણ કે આ તો આપણે સીને આપી દીધું છે. જો એટલે ડીનું કામ પતી ગયું, સીનું કામ પણ પતી ગયું. હવે ભાઈ એ અને બી, બોલો શું આવે? હા બરાબર છે. જો આ એને આપણે ત્રણ આપી શકીએ, એટલે કે આ ત્રણ નંબરનું કાર્ય જો આમાં કોઈ છે જ નહીં, અને બીને આપણે કયું આપી શકીએ? આ નંબરનું, બીજા નંબર. જો થઈ ગયું બધું, અલગ અલગ કામની વહેંચણી થઈ ગઈ. જો આ એને આપણે ત્રીજા નંબરનું આપ્યું, આ બીને આપણે બીજા નંબરનું આપ્યું, આ સીને આપણે ચોથા નંબરનું આપ્યું અને ડીને બીજા પહેલા નંબરનું આપ્યું. થઈ ગયું. હવે શું કરવાનું છે ચાલો જોઈએ. હવે હવે અહીંયા લખી દેવાનું કાર્યની વહેંચણી. કેટલું ઇઝી છે કાર્યની વહેંચણી. ધીમે ધીમે આપણે અઘરા દાખલામાં આપણે જવું. ચલો પહેલાં પ્રોફેસરના નામ લખી દેવાના, એ બી સી અને ડી. એની સામે શું લખવાનું કે તમને કયું કાર્ય કોને આપેલું ને એ લખવાનું. ચાલો જો એ નામ એ નામના પ્રોફેસરે ત્રીજું કાર્ય હાથમાં લીધું તો અહીંયા આપણે લખીએ ત્રણ. આ બી નામના એ બીજું કાર્ય તો અહીંયા લખી દે બીજું. આ સી નામના એ ચોથું અને ડી નામના એ પહેલું. હવે આપણે શું કરવાનું છે? જો હવે ધ્યાનથી જોજો, અત્યાર સુધી આપણે પહેલો દાખલો જ્યારે કરેલો હતો ને ત્યારે આપણે છે ને અહીંયા જે રકમ લખતા હતા ને એ કાઢી જોતા હતા ખબર, આ લઘુત્તમ કોષ્ટકમાંથી. કેમ? ત્યારે આપણે ઓછામાં ઓછો ખર્ચ જોવાનો છે. પણ હવે આપણે જો મેઇન એન્ડ આવી ગયો છે, આપણે શું પૂછવાનું છે? ગુણવત્તા વધે એટલે આપણે વધુમાં વધુ ખર્ચ જોવાનો છે, બરાબર છે? તો હવે આપણે લઘુત્તમ ખર્ચમાં નહીં જોશું, હવે આપણે મહત્તમ ખર્ચમાં જોશું. તો મહત્તમ ખર્ચમાં જોશું તો આપણે મહત્તમ ખર્ચ મળશે. ચાલો હવે જો એમાં ત્રીજા નંબર એટલે એમાં અહીંયા તો આ લાઈનમાં કેટલા છે? અહીંયા જો સાઠ છે તો અહીંયા સાઠ લખે કે એમાં મહત્તમ કોષ્ટકમાં, આમાં નથી જોવાનું હમણાં. ચલો હવે જો આ બીજાને બી આપ્યું એટલે અહીંયા કેટલા છે? આ જગ્યા પર સાઠ છે તો અહીંયા બી સાઠ લખી દો. હવે જો સીને ચોથા નંબરનો આવે તો એ જગ્યા પર અહીંયા શું છે? જો સાઠ જ છે તો અહીંયા બી સાઠ લખી દો. ચલો થઈ ગયું. હવે ડીને પહેલા નંબર, તો જો ડીને અહીંયા પહેલા નંબર કયો છે? ત્રીસ છે. હવે આ બધાનો સરવાળો કરીએ, જો છ આઠ દુ બાર, છ અઢાર, અઢારના ત્રીસ એટલે બસો દસ જવાબ આવે. આ બસો દસ તમારો શું આવ્યો? કુલ મહત્તમ ખર્ચ. એનો મતલબ શું આવ્યો કે જો આપણે છે ને આ પ્રોફેસરોને આ બધા કાર્ય આપે ને તો આપણી વિષયની ગુણવત્તા વધી જાય, એટલે કે આપણે આટલો ખર્ચ ચૂકવીએ ને તો આપણો વિષય સારી રીતે સ્ટુડન્ટોને ભણાવી શકીએ, એ રીતનું હોય, બરાબર છે. આ દાખલો MOST IMP હતો, તમારી નોટમાં વ્યવસ્થિત ઉતારી દેજો. હજુ આપણે એના બહુ બધા દાખલા કરવાના છે એટલે જરા પણ ચિંતા નહીં કરતા. તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. હવે આપણે મળશું નેક્સ્ટ લેક્ચરમાં.